અમેરિકામાં રહેતા ભારતીયો પાર્ટી કરતા હોય છે, ત્યારે આવી જ પાર્ટીમાંથી બે મહિલાઓ ઘરે કાર લઈને આવતી હોય છે, જેને પોલીસ અટકાવે છે. તેનો સૌ પ્રથમ આ વીડિયો જોઈ લો, પછી વાત કરીએ.
Oh my God.
ભારતીય મૂળની એક મહિલા, જે દેખીતી રીતે એક કલ્ચરલ પાર્ટીમાંથી તેની બહેનપણી સાથે આવે છે, તેણે દાવો કર્યો છે કે તેણે પોતાના જીવનમાં ક્યારેય આલ્કોહોલ એટલે કે દારૂ પીધો નથી. પરંતુ તેમના પતિની કાર જ્યારે રોડવે પર ત્રણ ચાર વખત ભટકી, અન્ય લેનમાં ઘૂસી ગઈ અને એક ઇન્ટરસેક્શનમાં અચાનક સ્ટોપ કરીને પોલીસ અફસરને જોખમ લાગ્યું, ત્યારે ડ્રાઇવિંગમાં કંઈક ગરબડ હતી તે સ્પષ્ટ થઈ ગયું.
I'm just backup officer hanging out with Officer Latham here. Could you hop out with us real quick and talk to us for a few minutes?
Can I what?
Step out of the vehicle so you can talk to us for a few minutes.
Oh, sure.
You can hang out in here, but it is a little chilly out. Do you want to wear a jacket or something?
Yes, I will, sir.
Yeah, absolutely. Is it this red one?
Yes.
Here, I can grab it for you.
Yeah. Thank you.
Absolutely. Here you go.
Thank you so much.
Yes, you're welcome. We're just gonna hang out right over here. My understanding, I mean, I can smell it kind of standing at the car that, you know, y'all are at a party or whatever. A little bit to drink. I get it. You're here at a party.
No, just I had lemonade.
Okay. Just a little bit of lemonade.
Yeah, I know it's called lemonade. That's all.
Was it spiked? Like, did it have alcohol in it?
You know, I'm not aware of the alcohol beverages, but it's called lemonade, and I bought it.
Okay. Yeah, okay.
Police અફસરે કહ્યું, "મેડમ, તમે હમણાં જ રોડ પર બે વાર સ્વિંગિંગ કર્યું અને બીજી કારને લગભગ ટક્કર મારી. શું તમે આલ્કોહોલ લીધું છે?" ત્યારે મહિલાએ ગભરાટમાં કહ્યું, "ઓ નો સર, ના, હું માત્ર એક કલ્ચરલ પાર્ટીમાંથી આવી રહી છું. મેં માત્ર લેમનેડ પીધું છે. મારા જીવનમાં ક્યારેય આલ્કોહોલ પીધું નથી." આ મહિલાની નિર્દોષતાનો દાવો અને તેમના ડ્રાઇવિંગ વચ્ચેનો તીવ્ર વિરોધાભાસ આ નાટકીય ઘટનાને રસપ્રદ બનાવે છે. પોલીસ અફસર લામ દ્વારા કરવામાં આવેલા ફિલ્ડ સોબ્રાઇટી ટેસ્ટ એટલે કે હીલ ટુ ટો વોક દરમિયાન મહિલાની અસ્થિરતા અને તેમની સ્પષ્ટ મૂંઝવણ સૂચવે છે કે લેમનેડ માત્ર લેમનેડ નહોતું. આ એવા નવા ઇમિગ્રન્ટની વાત છે જે અમેરિકન પાર્ટી કલ્ચરમાં સ્પાઇક ડ્રિંકના જોખમથી અજાણ હતી.
But may I know what did I make a mistake? Like, What I made mistake? Like, did I cross the line or what?
Yeah, over into the other lane. You know that weapon is working.
Oh, okay. But I didn't even realize it.
Yeah, typically how it goes.
Maybe did I make any mistake?
I mean, it was a traffic infraction.
Okay. I mean, this is strange for me. I mean, I'm new to whole entire this process.
Traffic stop પછી મહિલાને બ્રેથ ટેસ્ટ માટે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી. તેમ છતાં મહિલાએ વારંવાર ભારપૂર્વક કહ્યું કે તેણી નિર્દોષ છે. રિઝલ્ટ સંપૂર્ણપણે અલગ વાત કરી રહ્યા હતા. અફસર લામે કહ્યું, "મેડમ, તમારું પહેલું સેમ્પલ 0.099% અને બીજું સેમ્પલ 0.10% આવ્યું છે. આર્કાન્સાસમાં કાનૂની મર્યાદા 0.08% છે. આનો અર્થ છે કે તમારું બ્લડ આલ્કોહોલ કોન્સન્ટ્રેશન કાયદાકીય રીતે નિર્ધારિત મર્યાદાથી ઘણું વધારે છે." મહિલા આંખોમાં ડર સાથે કહે છે, "શું? આનો અર્થ શું છે? મારે શું કરવું પડશે?" અફસર લામ કહે છે, "તમને ડીયુઆઈ ના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. તમને હેન્ડકફ્સમાં મૂકીને બેન્ટન કાઉન્ટી જેલમાં લઈ જવામાં આવશે, જ્યાં તમારે સ્ટાન્ડર્ડ ડીયુઆઈ પ્રોસિજર મુજબ આશરે 8 કલાક રહેવું પડશે." આ ક્ષણે મહિલાએ પોતાના પતિને ફોન કોલ ન કરવાનું નક્કી કર્યું, કારણ કે તે સૂતા હશે, જે તેમની પરિસ્થિતિની ગંભીરતા અને વ્યક્તિગત ચિંતા દર્શાવે છે. કારને ટો કરાવવામાં આવી અને તેમના મિત્રને જાણ કરવામાં આવી કે તેઓ તેને પિક કરી શકે.
I actually almost rear-ended you when you stopped in the middle of the intersection. You slammed on those <laughs> brakes.
Yeah, even I noticed, when red light was on, I thought it was, I was too close.
You stopped quick. Mm.
Yeah, I noticed it, but unfortunately, but I just want to know. I mean, I'm really not aware of it. <laughs> I don't know what to say.
It's okay.
When you're ready, just stand up here. You're going to take a deep breath, okay? And then blow into it like you're blowing up a balloon, and it'll beep when it tells you to stop, okay?
In this?
Yes. Keep going, keep going, keep going, keep going, keep going, keep going. Perfect. All right. You can have a seat. That'll be the end of it. So,
Thanks so much.
yeah.
All right, so you're going up.
લોકો મહિલાની લેમનેડની દલીલ અને અફસરોની શાંત વાતચીત પર હસી રહ્યા છે, પરંતુ આ સમગ્ર કિસ્સો એક ગંભીર ચેતવણી છે નવા ઇમિગ્રન્ટ્સ માટે. અમેરિકામાં ડ્રાઇવિંગના નિયમો અને આલ્કોહોલ સંબંધિત કાયદાઓ સખત છે. સ્પાઇક ડ્રિંક્સનું જોખમ સમજવું અને પોતાના પીણા વિશે હંમેશા પૂછવું જરૂરી છે. ડીયુઆઈનું જોખમ: નિર્દોષતાના દાવા છતાં ડ્રાઇવિંગ કરતી વખતે 0.08%થી વધુ બીએસી રાખવું ગંભીર ગુનો છે, જેના પરિણામે જેલ, લાયસન્સ સસ્પેન્શન અને કાયમી રેકોર્ડ થઈ શકે છે. આર્કાન્સાસની આ ઘટના સાંસ્કૃતિક ગેરસમજ અને કાયદાકીય પરિણામોનું એક નાટકીય મિશ્રણ બનીને સામે આવ્યું છે. ત્યારે અમેરિકામાં રહેતા દરેક ભારતીય અને ખાસ કરીને ગુજરાતીઓને મારી વિનંતી છે કે વાહન ક્યારેય નશો કરીને ચલાવવું નહીં. સાથે જ અમેરિકામાં નિયમો તોડવા નહીં, કારણ કે હાલના સંજોગોમાં નિયમો તોડનારાને ડિપોર્ટ પણ કરવામાં આવે છે. જેથી સાવધાન રહો અને સુરક્ષિત રહો.